નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીનું તમારું. અને અમારા વિડીયોમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. આપણે જોવાની છે લૂઝમાં અને ફેન્સી વસ્તુ છે. કલર મેચિંગ 5 આવેલા છે, પાંચે પાંચ કલર જોવાના છે અને પીસ તમને આખો બતાવવાના છે. આખી ફેન્સી અને આખી સોબર વસ્તુ છે. આ રીતે તમે પલ્લુ આખો જોઈ શકો છો અને ટુ કલરના મેચિંગમાં છે. આખી કોન્ટ્રાસ્ટ ઉપર આવશે અને તમે ઘરે આરામથી ધોઈ શકો તો સોફ્ટ ફેબ્રિક આવશે. આખી ઓલ ઓવર ડિઝાઇન જ આવશે. ફેન્સી વસ્તુ છે અને pure cotton ઉપર આવશે. અને આ રીતનું આખું એમનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટમાં. ચાલો આપણે કલર્સની વાત કરીએ. કલર પણ આના બધા મસ્ત કલર છે. જે આમાંથી તમને કોઈ બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ છે. પાંચે પાંચ કલર બહુ મસ્ત કલર છે. યલો કલર પણ બહુ મસ્ત કલર છે. યલો અને ગ્રીન કલર આવશે આ રીતનો આખો. ફેન્સી પલ્લુ આવશે આ રીતનો અને ફેન્સી બ્લાઉઝ આવશે આખો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ નવા વિડીયો અપલોડ કરીએ છીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.